Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. પાયતપુર તાલુકાના સિહોદનો જે ડાયવર્ઝન છે ત્યાં એક ગાબડું પડ્યું છે. અત્યારે ભારત નદીમાં ભારે પાણી વહી રહ્યા છે અને જે ઉપરનો ટોપ જે પાઇપ છે ડાયવર્ઝનનો તે પણ અડધા ઉપરાંત ભરાઈ ગયો છે. તે વચ્ચે આપણે જોઈ શકીએ છીએ કે સિહોદનું જે ડાયવર્ઝન છે, જ્યાં પાણી પણ નહીં જતું તે જગ્યા ઉપર એની જે બેરિકેડ છે ત્યાં એક ઊંડો ખાડો પડેલો છે, ધોવાણ થયું છે, એક નહીં બે જગ્યા પર આપણે જોઈ શકીએ છીએ. અને આ પ્રકારના ધોવાણને પગલે આ એક સ્ટ્રક્ચર ફરી એક વખતે એની પર પ્રશ્નાર્થ ઊભો થઈ રહ્યો છે. 4 કરોડ રૂપિયાનું આ ડાયવર્ઝન, માત્ર આ પહેલો અઠવાડિયાનો જ વરસાદ અને સામાન્ય પાણી, હજુ તો ટોપ લેવલ પરથી પાણી પસાર પણ નથી થયા. આ પ્રકારના ડાયવર્ઝન સબમર્જન્સ ડાયવર્ઝન્સ કહેવાય હોય છે, એની ઉપરથી પાણી જાય તો પણ એને કંઈ ના થાય. પરંતુ આપણે દેખો, નેશનલ હાઈવે 56ની શ્રેણીનો એક અગાઉ 2 કરોડ રૂપિયાનો ખર્ચે બનાવેલો ડાયવર્ઝન ધોવાઈ ગયો અને આ ફરી એક વખત નવું ડાયવર્ઝન છે તે પણ આ ધોવાણ શરૂ થઈ ગયું છે. અત્યારે તો સુખી ડેમનું પાણી પણ હજુ અહીં પહોંચ્યું નથી. સુખી ડેમનું બીજો ગેટ ખુલ્યા પછીનું 2000 ક્યુસેક્સ પાણી જ્યારે આવશે ત્યારે એની પરિસ્થિતિ શું થશે તે કલ્પના માત્રથી આપણને ફફડાટ ફેલાઈ જાય છે.